નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચોમાસાની ધરી ગુજરાતની નજીક આવી ગઈ છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે. આવામાં આવનારામાં દિવસોમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે? જ્યારે આ ધરીનો પૂર્વનો છેડો દક્ષિણ તરફ આવે છે ત્યારે ભારતના મોટા ભાગના વિસ્તારમાં સારો વરસાદ થાય છે. જ્યારે આ ધરી ઉત્તર તરફ ગતિ કરે છે ત્યારે દેશમાં વરસાદ નબળો પડે છે. જો કે આ સમયગાળામાં હિમાલયની તળેટીમાં વરસાદ થવાના કારણે અસમમાં પૂરની સ્થિતિ સર્જાતી હોય છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી બે દિવસને લઈને વરસાદની આગાહી કરી છે. આ સાથે રાજ્યમાં સત્તરથી ચોવીસ જુલાઈ ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. બીજી તરફ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય ન થતા વરસાદ નબળો પડ્યો હોવાનું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. આગામી ત્રણ દિવસ પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સ્થિતિમાં આબોહવાના કારણે બંગાળના ઉપસાગરમાં હલચલ થઈ શકે છે. આ ઉપરાંત પંદર જુલાઈએ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના હોવાથી સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. આ ઉપરાંત રાજ્યના અન્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં નવથી અગિયાર જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તેમણે જણાવ્યું કે રાજ્યના જે વિસ્તારો વરસાદથી બાકાત હતા અથવા વરસાદથી વંચિત હતા ત્યાં નવથી અગિયાર તારીખના સેશનમાં સારા વાવણીલાયક વરસાદની શક્યતાઓ છે.